નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. લીમડીથી ઝાલોદ જતા માર્ગ ઉપર આવેલ ટોલનાકાથી વર્ષોથી ઉઘરાણા કરે છે, પણ માર્ગ ઉપર આવેલા ખાડા દેખાતા નથી. દાહોદ જિલ્લામાં વધારે વરસાદ પડવાથી ઠેર ઠેર ખાડા પડી ગયા છતાં તંત્ર ઊંઘી રહ્યું છે. અહીંયા બાઇક સવાર માટે આ માર્ગ જોખમી બન્યો છે. અહીંયા અવારનવાર અકસ્માતો સર્જાતા રહે છે. તારીખ 18/9/2024ના રોજ સાંજે 4 વાગ્યાના સમયે નડિયાદ ડેપોની ગુજરાત એસટી બસ લીંબડીથી ઝાલોદ જઈ રહી હતી, ત્યારે GJ 18 ZT 1624 નંબરની બસનું ડ્રાઈવર સાઈડનું આગળનું ટાયર ફાટતા બસ સામે ઝાલોદ તરફથી આવતી મારુતિ કાર GJ 20 AH 1180 સાથે ધડાકાભેર અથડાતા મારુતિ કારમાં બેસેલા પરિવારનો જીવ તાળવે ચોંટી ગયો હતો, જ્યારે કોઈ જાનહાનિ થઈ ન હતી. ગુજરાત એસટી બસમાં 24 પેસેન્જર સવાર હતા, તેમનો પણ આબાદ બચાવ થયો હતો. શું નડિયાદ ડેપોમાં બસોની દેખરેખ રાખવામાં આવે છે ખરી? ઓપરેટરો દ્વારા બસનું મેન્ટેનન્સ જોવામાં આવે છે? જો આ ટાયર નબળું હતું તો પછી આ બસને નડિયાદથી ઝાલોદ રૂટ કેમ આપ્યો? આમાં કોનો વાંક હોઈ શકે? મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટનો કે પછી ડેપો મેનેજરનો? આ વાતની લોકોમાં ચર્ચા જોવા મળી છે. આમાં જવાબદાર કોણ, તંત્ર કે પછી રસ્તા ઉપર પડેલા ખાડા? Reporter Hitesh Prajapati, TAHELKA NEWS, Dahod.
ના વિજયસિંહ સુંદરસિંહ ઝાલોદથી લીંબડી આવતો હતો અને નડિયાદથી ઝાલોદ બસ આવતી હતી, ટાયર ફૂટ્યું તો નાન સલાઈમાં તો અમારી ગાડીને નુકસાન થયું છે.
કેટલું નુકસાન થયેલું તમારી ગાડીને?
ઘણું નુકસાન છે. ટાયર હાર બધું ફાટી હતું.
ટાયર બધું ફાટી ગયું છે?
હા.
બસનું ટાયર ફાટીને તમને તમારી ગાડીને વાગેલું છે?
હા.
તમારું નુકસાન કેટલું? બે ટાયર ડ્રાઈવર સાઈડ, ડ્રાઇવિંગ સાઈડના ફાટેલા છે?
અને આ બધું આગળનો ભાગ આ બધું એ થઈ ગયું.
અંદાજ કેટલા નુકસાન હશે?
અંદાજે મિનિમમ 50-60 હજાર.
એવું છે.
60-70 હજાર જેવું થશે.